હિન્દુ ધર્મમાં ભગવાન શિવ એવા દેવતા છે જે થોડીક પૂજા, જપ અને તપ કરવાથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. પરંતુ ભગવાન Bholenath ને પ્રસન્ન કરવા માટે ખાસ શ્રાવણ માસમાં તેની પૂજા અને તપ કરવામાં આવે તો ભગવાનની કૃપા હંમેશા રહે છે. તો આજે જાણીએ કેટલાક એવા સ્તોત્ર વિશે કે જેનાથી Mahadev કરાવે છે વિવિધ ફળની પ્રાપ્તિ.
જટાભુજંગ પિંગલ સ્ફુરત પરામણિ પ્રભા કદંબ કુકુમદ્રવ પ્રલિપદેકો ઘુમકે મદાંત સિંધુ રસપુરત્વ ગોદરી તમે દુરે મનોવિનોદ અદ્ભુતમ બિભર્ત ભૂત ભતરી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન Bholenath ના પાંચ શક્તિશાળી સ્તોત્રની મારે વાત કરવાની છે. ઘણી વખત ઘણા બધા દર્શક મિત્રોને ભગવાન શિવજીની પૂજા પાઠ આરાધના કરવાવાળા વ્યક્તિઓને મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે મારે શિવજીને પ્રસન્ન કરવા માટે મારે સ્તોત્ર કરવો છે, સ્તુતિ કરવી છે, તો મારે કયો સ્તોત્ર કરવો જોઈએ, કઈ સ્તુતિ કરવી જોઈએ, ક્યારે કરવો જોઈએ અને તે સ્તોત્ર કરવાથી લાભ શું થાય છે તે પણ જાણકારી હોવી જોઈએ. ઘણી વખત આપણે સ્તોત્ર પાઠ કરીએ છીએ, પણ એ સ્તોત્ર પાઠનું ફલશ્રુતિ શું છે, એ સ્તોત્ર પાઠથી ફાયદા શું થાય છે, જો તે જ આપણને ખબર ના હોય તો એ સ્તોત્ર પાઠ કરવાનો કોઈ મહત્વ નથી, સ્તોત્ર પાઠ કરવાનો કોઈ અર્થ નથી. તો દર્શક મિત્રો, હું ભગવાન શિવજીના એવા એક નહીં પણ પાંચ સ્તોત્રની આજે મારે વાત કરવાની છે અને પાંચેય સ્તોત્ર અલગ અલગ ફલ આપનાર છે. જેમાં ભગવાન શિવજીના પાંચ શક્તિશાળી સ્તોત્ર, જેમાં પહેલું ભગવાનનું સ્તોત્ર છે જેનું સ્તોત્રનું નામ છે પાશુપતા સ્તોત્ર શિવજીનું. બીજું ભગવાન શિવજીનું જે છે શિવ સહસ્ત્ર સ્તોત્ર, શિવ સહસ્ત્ર સ્તોત્ર. ત્રીજું ભગવાન શિવજીનું શક્તિશાળી સ્તોત્ર જેનું નામ છે દારિદ્ર્ય દહન સ્તોત્ર, દારિદ્ર્ય દહન સ્તોત્ર. ચોથું ભગવાન શિવજીનું જે સ્તોત્ર છે જેનું નામ છે શિવ મૃત સંજીવની સ્તોત્ર, શિવ મૃત સંજીવની સ્તોત્ર. અને પાંચમું ભગવાન શિવજીનું જે પરમ પ્રિય સ્તોત્ર છે તેનું નામ છે શિવ મહિમ્ન સ્તોત્ર. હવે રહી વાત આ સ્તોત્ર કરવાથી ફાયદો શું થાય છે.
પહેલું સ્તોત્ર છે ભગવાન શિવજીનું પાશુપતા સ્તોત્ર. તો આ સ્તોત્ર વિશે તો સ્વયં શિવજી કહે છે. આ સ્તોત્ર વિશે તો શકુદા વતના દેવ સર્વ વિઘ્ન વિનાશયેત સતાવર્તે ચોત્પાતા નન્નાદૌ વિજયો ભવેત. શિવજી સ્વયં કહે છે કે જે વ્યક્તિ પાશુપતા સ્તોત્રના દસ જો પાઠ કરે છે તો તે વ્યક્તિને તેનું ફળ શીઘ્ર મળે છે અને સર્વ વિઘ્ન વિનાશયેત. મનુષ્યના જે જીવનમાં જે વિઘ્ન આવતા હોય તે તમામ વિઘ્નોને, મુશ્કેલીઓને મૂળમાંથી કાઢી નાખે છે અને નન્નાદો વિજયો ભવેત, એ વ્યક્તિને વિજયની પ્રાપ્તિ કરાવે છે. આ પહેલું સ્તોત્ર જેને કહેવાય છે પાશુપતા સ્તોત્ર. ભગવાન શિવજીનું એક શસ્ત્ર છે, એ સમાન આ કામ કરે છે પાશુપતા સ્તોત્ર. કયું શસ્ત્ર? તો જે બ્રહ્માજીનું જેમ બ્રહ્માસ્ત્ર છે, વિષ્ણુજીનું જેમ સુદર્શન ચક્ર છે, તેમ શિવજીનું પણ એક ત્રિશુલ છે જેનું નામ છે પાશુપતા શસ્ત્ર. તો આ સ્તોત્ર છે પણ એ શસ્ત્રની જેમ કામ કરે છે પાશુપતા સ્તોત્ર. વિઘ્નો દૂર થઈ જાય અને વિજયની પ્રાપ્તિ કરાવે છે. ભગવાન શિવજીનું બીજું એવું કહેવાય છે શિવ સહસ્ત્ર. જેમ વિષ્ણુ સહસ્ત્ર હોય છે, જેમ ગણેશ સહસ્ત્ર હોય છે, જેમ દેવી સહસ્ત્ર હોય છે, તેમ શિવ સહસ્ત્ર જો સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે તો એનાથી ફાયદો શું? એવમ નામને સહસ્ત્રેણ તૃષ્ટવાહી હરમ હરિ. જે વ્યક્તિ શિવ સ્તોત્રનો પાઠ કરે છે એની ઉપર શિવજી અને નારાયણ એનું રક્ષણ કરે છે, એની ઉપર કૃપા વરસાવે છે. ભગવાન શિવજીનું ત્રીજું સ્તોત્ર જે છે દારિદ્ર્ય દહન સ્તોત્ર. હવે નામમાં જ લખ્યું છે કે દારિદ્ર્ય, જે વ્યક્તિના જીવનમાં બહુ દરિદ્રતા રહેતી હોય, દરિદ્રતા હોય, દુઃખી હોય, અને દારિદ્ર્ય દહન, દહન કહેતા બાળવું, તો દરિદ્રતાનું દહન કરવું એટલે કે દુઃખનો સંહાર કરવો, તો દારિદ્રતા સ્તોત્રનો પાઠ કરવાથી મનુષ્યના જીવનમાં રોગમાંથી મુક્તિ મળે છે, આર્થિક લાભ થાય છે, પુત્ર પૌત્ર નું સુખ મળે છે. આ ચાર ફાયદા છે દારિદ્ર્ય દહન સ્તોત્રથી. અને એવું કહેવાય છે કે આ સ્તોત્ર વશિષ્ઠ મુનિએ આ સ્તોત્રમાં કહ્યું છે. વશિષ્ઠ મુનિના મત અનુસંધાનમાં એવું કહેવાય છે વશિષ્ઠેન કૃતમ સ્તોત્રમ. વશિષ્ઠ મુનિએ સ્તોત્રમાં કહ્યું છે સર્વરોગ નિવારણમ, બધા જ રોગોનું નિવારણ કરવા વાળું સ્તોત્ર. સર્વ સંપત કરમ નિત્યમ, સર્વ સંપત પછી સંપત્તિ પ્રદાન પણ કરે છે. પુત્ર પૌત્ર દિવર્ધનમ, પુત્ર અને પૌત્ર નું સુખ પ્રદાન કરે છે આ દારિદ્ર્ય દહન સ્તોત્ર. ભગવાન શિવજીનું ચોથા સ્તોત્રની વાત કરવી છે અને ચોથું સ્તોત્ર જે છે જેનું નામ છે શિવ મૃત સંજીવની સ્તોત્ર. હવે શિવ મૃત સંજીવની સ્તોત્ર કહેવાનો મતલબ શિવજીનું આ મંત્ર, આ સ્તોત્ર એ મૃત સંજીવની સ્તોત્ર એવું કહેવાય છે. એ પણ એક પરમ શક્તિશાળી છે. મિત્રો, ખાસ કરીને આપણે જાણીએ છીએ કે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય જે દાનવોના ગુરુ છે અને શુક્રાચાર્યએ મહાદેવજીની બહુ પરમ ઉપાસના કરી અને શિવજી જોડેથી એક વિદ્યા પ્રાપ્ત કરી હતી અને જે વિદ્યાનું નામ હતું મૃત સંજીવની વિદ્યા. અને જ્યારે જ્યારે અસુર દાનવો જ્યારે દેવતાઓથી પરાસ્ત થતા, મૃત્યુ પામતા અને એ દાનવ ઉપર જ્યારે એ શુક્રાચાર્ય મૃત સંજીવની મંત્ર બોલીને જલનો છંટકાર કરતા, એમને સજીવન કરતા હતા. અને આ વિદ્યા જે છે એ ભગવાન શિવજીએ દૈત્યગુરુ શુક્રાચાર્યને અર્પણ કરી હતી, મૃત સંજીવની વિદ્યા. તેમ આ સ્તોત્ર પણ એ સમાન છે કે શિવ મૃત સંજીવની સ્તોત્રનો પાઠ કરવાથી જે લોકોમાં અકાલ મૃત્યુ થતું હોય, બહુ જીવને લઈને બહુ જીવલેણ હુમલો થતો હોય અથવા પોતાના પ્રાણનું સંકટ દેખાતું હોય, ત્યારે આ સ્તોત્ર એ બહુ જ ફાયદાકારક બને છે. પ્રાતરુત્થાય પઠેત, બને ત્યાં સુધી સવારના સમયમાં આ સ્તોત્ર પાઠ કરવો અને અપમૃત્યુમાંથી મુક્તિ મળે છે આ સ્તોત્ર કરવાથી, મૃત સંજીવની સ્તોત્ર કરવાથી. હવે ભગવાન શિવજીનું છેલ્લું સ્તોત્ર જે છે જેનું નામ છે શિવ મહિમ્ન સ્તોત્ર. મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશે સ્તુતિર બ્રહ્માદીના મપી તદવસન્ન સ્વૈ ગિરા. પહેલો શ્લોક છે. અને કોને આ સ્તોત્રની રચના કરી? તો પુષ્પદંત ઉવાચ. પુષ્પદંત નામના વ્યક્તિએ આની રચના કરી હતી. એવું કથા છે, એક વ્યક્તિ હતા પુષ્પદંત, ત્યાર પછી એ ઋષિ બન્યા તો એવું કહેવાય છે કે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી જે કોઈ વ્યક્તિએ શિવજીનો અપરાધ કર્યો હોય, શિવજી વિશે અપશબ્દ બોલ્યા હોય, કોઈ વ્યક્તિ રુદ્રાક્ષ પહેરતા હોય ને એની મજાક ઉડાવેલી હોય, તો શિવનો અપરાધી જે હોય અને શિવના અપરાધમાંથી મુક્ત થવા માટે શિવ મહિમ્ન સ્તોત્રનો જો પાઠ કરે છે શ્રાવણ મહિના દરમિયાન અથવા સોમવારે, તો એ મનુષ્ય શિવના અપરાધમાંથી મુક્તિ એને ચોક્કસ મળે છે. તો દર્શક મિત્રો, ભગવાન શિવજીના પાંચ એવા ચમત્કારી સ્તોત્રની આજે મેં તમને ચર્ચા કરી છે અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા આવી સુંદર માહિતી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.